અને કાલે છે ગામ ધોળ બંધ અને આનંદ જ કરવાનો છે.
સાથે સાથે કોઈને ગુપ્ત
જૂના બ્લોકમાં
પોદળા બનાવવાના.
કાંઈ ન ઘટો. અંદર શિવલિંગ છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં જ હોય છે અને મજામાં જ રહેવાનું. તો welcome છે બધાનું આપણે એક નવા બ્લોગમાં. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને જય મહાદેવ. કેમ કે આજ આપણે છે મહાદેવ મંદિરમાં આજ પ્રાણ પ્રતિષ્ઠા. તો આપણે ગામમાં મહાદેવનું જોરદાર મંદિર બનાવેલું છે અને 2 દિવસથી કાર્યક્રમ શરૂ છે. અને આમ કેટલા અઠવાડિયું જેવું થઈ ગયું છે તે દુથાનું એનો ફાળો અને જે પણ કાંઈ દાન દેવું હોય આપણે શિવ મંદિરમાં, તો એનો બધો કાર્યક્રમ આપણે સુમલ દાદાએ ગોઠવેલો હતો. તો આજ છે એની પ્રાણ પ્રતિષ્ઠા શિવ મંદિરની. તો ગામમાં છે ડીજે ને એવું બધું પ્રોગ્રામ છે આજનો. તો આપણે જોવા જવાનું છે અને આપણે બ્લોગ બનાવવા જવાનું છે. તો બ્લોગમાં ઠેઠ લગન કન્ટિન્યુ બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે જાવી ગામમાં.
તો જો ગામમાં આવી તો ડીજે શરૂ છે ને આપણે વૈયાવાસી નાગેશ્વર મહાદેવે મંદિરે. તો હાલો આપણે અંદર જઈને દર્શન કરી આવીએ.
તો ઝાંઝમેર ગામના તમામ ભક્તોને, ગ્રામજનોને વિનંતી કે તેઓ પોતાના ઘરેથી યથાશક્તિ ઘઉં લઈ અહીંયા 12 વાગે આપણે હમણાં મૂર્તિ આવે ત્યારે બધાને લાભ આપવાનો છે.
તો આપણે કંઈક આવી રીતે કંઈક છે નાગેશ્વર મહાદેવ મંદિર. હાલો તમને અંદર જઈને બતાવું કેવી રીતે છે કેમ નહીં, કેમ કે અહીંયા તેજી હવન શરૂ છે એટલે કે આપણે લાંબી તો કાંઈ હજી પ્રોસેસ નથી.
સાથે સાથે કોઈને ગુપ્તદાન કરવું હોય તો એ પણ ધાન્યની અંદર પોતાની શક્તિ પ્રમાણે ગુપ્તદાન કરી શકે છે.
જો તો આવી રીતે છે કંઈક જોરદાર.
શાસ્ત્રોમાં કીધું છે કે સૂર્ય સંક્રાંતિ થતો હોય જ્યારે મકર સંક્રાંતિ, એ દિવસે
છત્રની બધું અંદર, શિખરની બધું અંદર, યજ્ઞશાળામાં છત્રની બધું અંદર જવા દો. યજ્ઞશાળામાં.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં જ હોય છે. અને બધાને ગુડ મોર્નિંગ અને જય મસ્તરામ, રામ રામ ને સીતારામ. તો welcome છે બધાનું આપણે એક જૂના બ્લોગમાં. કેમ કે કાલુનો એક અધૂરો છે આપણે શિવ મંદિરવાળો, તો એ વ્લોગ આજે આપણે પૂરો કરવાનો છે. અને કાલ આપણે આવીને કાંઈ પછી કાંઈ બ્લોગ કાંઈ ઉતાર્યો નહોતો, કેમ કે પછી આવીને ઘર કામમાં લાગી જતા અને તડકો બહુ થઈ ગયો અને હાવ થાકી ગયા. તો પછી આપણે આવીને હોઈ જ ગયા. અને પછી ઠેઠ સાંજના 4 વાગે ઊભા થઈને બધું ઘરનું કામ કર્યું, માલ દોયા, દૂધ ભરવા જઈને એવું બધું કર્યું. પછી વાળું પાણી કરીને વેતા હોઈ જ ગયા હતા. તો ફરીને પાછો નવો દિવસ ઉગી જશે અને ફરીને પાછો આપણે એનો વ્લોગ શરૂ કરી દીધો છે. તો આપણે પાછું આજ જવાનું છે શિવ મંદિરે, કેમ કે આજ છે ગામ ધુવાડો બંધ કરેલો છે, તો ફરજિયાત જવું જ પડે, એમાં તો કાંઈ હાલે જ નહીં, કેમ કે ગામ ધુવાડો બંધ કરેલો એટલે આપણે જવું જ પડે. તો આપણે જવાનું છે આજ સેવામાં અને બધા ભાઈબંધ દોસ્તારો આવે છે, તો જાવી બધાની હારવાર સેવામાં. તો વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મજા આવે તો ઓલ ઉપર મૂકી દેજો, જેથી કરીને નવો વ્લોગ ચડાવી તો તમને પહેલાં બધાની પહેલાં નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર બધાની પહેલાં મળે. એટલે કહું છું કે ઓલ ઉપર મૂકી રાખજો. તો હાલો તો આપણો વ્લોગ હવે શરૂ કરી દઈએ અને નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે તૈયાર થઈ જાય છે ને જવું છે હવે જાવી છે. અને આપણે જોયું તો અહીંયા કોમલ ને બાની બધા આપણા જૂના જે લુગડા વધેલા હોય એ બધા ધોઈ ધોઈને સૂકવે છે. તો આપણે એને પૂછી કે એ શું કામ આવશે હવે. જો કે આવી રીતે ધોવે છે અને સામે અડધા સૂકવેલા છે ને હજી અહીંયા સૂકવવાનું કામકાજ શરૂ છે. તો આપણે એને પૂછી લઈએ કે આ શું કામ આવશે, આનું શું કરવાનું પછી?
ગોદડા બનાવવાના.
ગોદડા બનાવવાના. આનું શું કરવાનું? આ જૂના લુગડા બધા જોવો તો ખરા, આ એની હાડીઓ બધી છે અહીંયા, આમ જોવો તો ખરા. પેલા એને પહેર્યું ને હવે પછી આપણને ઓઢાડશે, જ્યાં લગન ફાટે ત્યાં લગન. આવું છે બૈરાનું કામકાજ, જોવો તો ખરા. પેલા એને નવા લાવ્યા ત્યાં લગન એને પહેર્યા, પછી જૂના થઈ ગયા ને એના લાયક નથી રહ્યા, પછી આપણને ઓઢાડશે હવે. તો હાલો તો જાવી હવે.
તો જા આપણે જમી કારણ પાહા દરિયા આવી ગયા અને અત્યારે લગન સેવામાં હતા અને જમી કારણ પછી વી આવ્યા છે દરિયા આટો મારવા. અને આવી રીતે કંઈક દરિયાનો નજારો હોય જો તો કાંઈ ન ઘટે પબ્લિક પબ્લિક હો. તો અત્યારના 3 વાગી જાય, હવે તો કાંઈ નથી, પણ આપણે હવે ઘેરે વ્યા દઈએ, કેમ કે હવે હાવ થાકી જતી, કેમ કે અત્યારે લગન હતા આપણે સેવામાં, હવે ઘેરે વ્યા દઈએ. હાલો તો થોડુંક આમ તો દરિયાનું સિનેમેટિક લઈ લઈને પછી ઘેરે વ્યા દઈએ. આવી રીતે છે કંઈક આપણે મંદિરમાં મૂર્તિની સ્થાપના કરેલી. અહીંયા કોઠીઓ છે, અંદર શિવલિંગ છે. તો આપણે આવી રીતે કંઈક છે મંદિરમાં મહાદેવની સ્થાપના કરેલી. તો બધા દર્શન કરી લો અને પછી જાવીએ આપણે હવે બહાર. અને જો કંઈક આવી રીતે છે આપણે મંદિર બનાવેલું. મંદિર એટલે જોરદાર, બહુ સુપર બનાવેલું છે. જોવો તો ખરા તમે, આવું એટલામાં કોઈને ત્યાં નથી, મતલબ કે કોઈનું આવા આખા ગામમાં કોઈને કંઈ નથી, આપણે આ ગામમાં બનાવેલું છે. જોવો તો ખરા, સુપર એટલે સુપર. અરે હું તો જો આપણે ગામમાંથી તો કઈ જગ્યાએ આવી આવ્યા હતા અને પછી આવીને માલ પાયા ને ભેહું ધોઈને એવું બધું કર્યું હતું. તો પછી દૂધ ભરવા ગયા અને પછી તો વાળું પાણી કરીને પાછા આપણે અત્યારે મળ્યા છીએ. અને અત્યારના વાગી ગયા છે ઠેઠ 8 ઉપર થઈ ગયું છે અને વાળું પાણી કરીને આપણે હાફ ફ્રેશ થઈ ગયા છીએ. તો આજનો દિવસ કંઈક આપણો આવરો શિવ મંદિરે ગયા અને આ બધું આવી રીતે પ્રોગ્રામ હતો અને જમણવાર હતો અને ગામ જોડો બંધ હતો ને એવું બધું હતું. પ્રાણ પ્રતિષ્ઠા ને એવું બધું 2 દિવસનો ભેગો વ્લોગ છે આપણો. તો આપણો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહી દેજો. અને આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. અને જો આપણો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય અને જય મસ્તરામ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.